નમસ્કાર મિત્રો, આજે આપણે પંચમહાલ જિલ્લાના લીમખેડા તાલુકાના ખીરખાઈ ગામમાં બેઠા છીએ અને તમે આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો મકાન છે અને મારી જોડે સાહેબ બેઠા છે વીરસિંહ મુનિયા મોહનિયા સાહેબ. એમની મુલાકાતે આવ્યા છે, પરંતુ એ પહેલાં થોડીક ભારતની સામાજિક, આર્થિક અને રાજકીય સ્થિતિની વાત કરીએ કે ઓગણીસો ને બોતેર અને એંસીની અંદર જે વ્યક્તિ ધારાસભા તરીકે ચૂંટાયા હોય ધારાસભામાં અને અહીંની પ્રજાનું પ્રતિનિધિત્વ કર્યું હોય, પરંતુ જેને પૈસા સામે ના જોયું હોય, કરપ્શન ના કર્યું હોય, ભ્રષ્ટાચાર ના કર્યો હોય, બીજા ખોટા કાદવાદાઓ ના કર્યા હોય અને એના કારણે કેવી સામાજિક અને આર્થિક પરિસ્થિતિ નિર્માણ થાય છે એનું તાદર્શ ઉદાહરણ વીરસિંહ મોહનિયા સાહેબ છે. તમે આ એમનું જે મકાન છે એ તમે જોઈ શકો છો. અમારી સાથે વિપુલભાઈ ડામોર આંતરસુબાવાળા એ પણ સાથે છે અને અમે સાહેબની મુલાકાતે એટલા માટે આવ્યા છીએ કે બબે વખત ધારાસભ્ય રહેલા વ્યક્તિ એમના ગુજારા માટે એમણે અત્યારે સંઘર્ષ કરવો પડે. જ્યારે આજે તો આજે જે પક્ષનું શાસન છે, જે સત્તા છે, એનો એક પંચાયતનો ધારાસભ્ય, પંચાયતનો સભ્ય હોય, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ હોય તો એ ઓડી જેવી કાર લઈને ફરતો હોય છે. જ્યારે અહીંયા તો અંદર આવવાનો સૌથી પહેલો તો રસ્તાનો મોટો પ્રોબ્લેમ છે. બાજુમાં રેલવે પસાર થઈ રહી છે તો રેલવે દ્વારા ખાડાઓ ખોદી અને રસ્તાઓ એ કરી નાખવામાં આવ્યા છે. ધારાસભ્ય તરીકે રહેલા વ્યક્તિના ઘેર પહોંચવા માટેનો વ્યવસ્થિત રસ્તો નથી, ઉબડખાબડ રસ્તો છે અને એ પણ એટલો બધો દુષ્કર છે કે તમારે અહીંયા આવવા માટે તમારી પાસે જો તમે અજાણ્યા હોય તો તમારે ગાઈડની જરૂર પડે. અને અહીંના લોકો કઈ રીતે આ આ પ્રકૃતિ સાથે સંઘર્ષ કરી અને છતાંય નિરામય જીવન જીવી રહ્યા છે અને એના કારણે જ આ વીરસિંહ મોહનિયા સાહેબનું આયુષ પણ સારું છે, તંદુરસ્તી સારી છે. તો આપણે એમની સાથે એ થોડી વાત કરીએ. નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે. આપ કયા પક્ષ તરફથી ચૂંટણી લડેલા?
હા, એ બોલવાનું છે.
કયા પક્ષ તરફથી ચૂંટણી લડેલા આપ?
આજે હું ઓગણીસો ને બાસઠમાં સંસ્થા કોંગ્રેસ તરફથી ટિકિટ મને મળી અને એકસો ચાર લીમખેડામાંથી ધારાસભ્ય ચૂંટાયો હતો.
બરોબર.
ત્યાર પછી અમે સંસ્થા કોંગ્રેસના સોળ જણા હતા, બહુમતી શાસક કોંગ્રેસની હતી.
માણેકલાલ ગાંધીની આગેવાની નીચે અમે સોળ જણા રહ્યા કામ. ત્યાર પછી સાહેબ નવનિર્માણને નામે વિદ્યાર્થી આરોગ્ય ખાતાવાળાએ આંદોલન ઉપાડ્યું. આંદોલન ઉપાડ્યું અને એ આંદોલન સમજાવટ તે વખતે સરકાર શાસકની હતી, અમે સોળ જણા હતા વિરોધમાં સંસ્થા કોંગ્રેસ. ત્યાર પછી એવું બન્યું કે જે વિદ્યા આરોગ્ય ખાતાના વિદ્યાર્થીઓએ આંદોલન ઉપાડ્યું, એ આંદોલન આ લોકો સરકારે સમેટવાની કોઈ ખાતરી નહીં, કોઈ વાટાઘાટો પડી ભાગી. પછી તે વખતે સાહેબ આ જિલ્લામાં અને ગુજરાત ભરમાં અછત હતી, દુકાળ હતો.
હમ
તો એ એ આંદોલન આરોગ્યનું પછી રોટી આપો રોજી આપોના નામે ફેરવાઈ ગયું અને એ આંદોલન ઉગ્ર બન્યું.
અચ્છા અચ્છા. બરોબર
ઉગ્ર બન્યું એટલે પછી અમારા નેતાઓએ, કાર્યકર્તાઓ અમને એમ કીધું કે જો આ સરકારને હટાવવી હોય તો તમે સોળ જણા રાજીનામું આપો. અમે કબૂલ કીધું, આપી દીધું.
બરોબર.
અમે પક્ષને, સંસ્થા કોંગ્રેસના પ્રમુખને અમે ગોધર વડોદરા બેઠે અમે રાજીનામું લખીએ.
હમ હમ
ત્યાર પછી સરકાર આ થયા પછી સરકારમાં ભંગાણ પડવા લાગ્યું.
હમ
એમના પક્ષના માણસે, અમે સોળ જણાએ રાજીનામું આપી દીધું હતું.
બરોબર.
પછી એમના જે પક્ષના માણસ એક ખર્યો, બીજો ખર્યો, એમ બહુમતી ઘટવા લાગી.
હમ હમ
એટલે સરકારે પછી રાજીનામું આપ્યું.
બરોબર.
રાજીનામું આપ્યા પછી એક વર્ષ થવા આવ્યું, ઇન્દિરાજી તે વખતે વડાપ્રધાન, મોરારજીભાઈ કેન્દ્રમાં હતા.
હા.
પછી આવું બન્યું કે ચૂંટણીની વિધાનસભા ડિઝોલ્વ કરી નાખી, પણ હવે નવી ચૂંટણી આપવાની તજવીજ કરો, તો ઇન્દિરાએ ના પાડી.
બરોબર.
તો મોરારજીભાઈ ઉપવાસ પર ઉતર્યા દિલ્હી, અને એકવીસમે દિવસે એમને હા પાડી, ચૂંટણી આપી.
હમ હમ બરોબર. હા હા.
મને ચૂંટણી આપી એટલે સાહેબ અમે પંચોતેરમાં ફરીથી મને ટિકિટ આપી. તો ફરીથી જનતા દળ, જનતા દળમાં કોંગ્રેસ, જનતા દળ અને
બરોબર. હમ
બીએલડી એમ ચાર પક્ષો ભેગા મળીને ચૂંટણી લડ્યા.
બરાબર. હમ.
અને ચૂંટણી લડ્યા એટલે બહુમતી જનતા દળની આવી, મોરચાની આવી, મોરચાની સરકાર.
અચ્છા.
અને અમે વિધાનસભામાં ફરી ગયા. અમારા મુખ્યમંત્રી તે વખતના બાબુભાઈ જસભાઈ પટેલ મુખ્યમંત્રી ચૂંટાયા.
અચ્છા.
કેશુભાઈ દાદા સિંચાઈ અને ખેતીમાંથી.
બરાબર.
આ રીતે અમે ચુમ્મોતેર એટલે પંચોતેરથી એંસી સુધી જનતા દળની સરકારમાં કામ કર્યું વિધાનસભામાં. અમારા મારા જે સમયકાળમાં સાહેબ જે મારા ભાગે આવતું અથવા મારી સમાજ પ્રમાણે અને અધિકારી કે કોઈના વલણમાં આપણે રહ્યા અને લોકોનું કામ, ગરીબોનું કામ, અન્યનું કામ આપણે મારા ભાગે જે કર્યું. તે વખતે સાહેબ મારા સમયકાળમાં મારા ચાર ડેમ મંજૂર થયા.
અચ્છા.
એક બારિયા તાલુકામાં આવે તો વાંકલેશ્વર, બીજો નળેશ્વર અને ત્રીજો ઉમરિયા, કે જેની આ અમે કેનાલો અહીંયા રેલવેની હાથ સુધી આવેલી પણ પાણી નથી.
હમ.
મારા બે ખેતર છે, નથી પાણી મળતું.
બરાબર.
સિંચાઈ કમાન્ડ એરિયામાં ગામો જમીન લીધી એ લોકોએ, પણ પાણી નથી આપતું. એ ડેમ બનાવ્યો મારા વખતમાં છે.
અચ્છા.
અને બીજો ડેમ કબૂતરી ડેમ, જે હમણાં મંત્રી સાહેબના ગામ પાસે આવે, કબૂતરી ડેમ, કબૂતરી ડેમ સિંગવણ પાસે, એ પણ મારા વખતમાં બન્યો સાહેબ. આમ ચાર ડેમોની મંજૂરી, જો કે મને પાંચમા ડેમની મંજૂરી મળી ગઈ, પાડા કરીને ગામ છે. પછી મને એ ડેમ જ્યારે લઈ જોવાની સાઇટ જોવા મને લઈ ગયા અધિકારીઓ. અમે જોયું, અમને જોઈને બધા તેના ખેડૂતો જમીન જાય જમીન રડવા લાગ્યા. બીજા કાલાવાલા કર્યા કે સાહેબ અમે તમે બાંધો ખરા, પણ અમારે માણસ અમે રહેવાનું કંઈ આ બધું ગુમાવીએ, અમારી જમીન જાય.
આપના કોઈ યાદગાર પ્રસંગો કહો, કોઈ સૌથી યાદગાર પ્રસંગો કે બે બે કહો, કોઈ યાદગાર પ્રસંગો.
હજે હા. પછી સાહેબ એ સાઈડ દેખે અમે રવાના થયા.
હા.
અને જે એન્જિનિયર જે સિંચાઈ ખાતાનો હતો એને મેં એમ કીધું કે તમે સાહેબ રોડ જે આવે છે રોડની બાજુ પર જઈને ગાડી ઊભી રાખો, અમે પાછા હું પાછલી ગાડીમાં હતો.
હા હા બરાબર.
પછી સાહેબ ઊભા રહ્યા એટલે મેં પૂછ્યું કે સાહેબ શું પ્રશ્ન છે?
હમ
મેં કીધું સાહેબ આપણા સાઈડ તો દેખી, પણ હું પોતે પણ અસરગ્રસ્ત, કારણ કે મારી જમીન રેલવેમાં આવી ગઈ, મેં બધું ગુમાવ્યું.
બરાબર.
મેં પહેલાં કીધું તેમ આ જમીન વેચાતી લીધી.
અચ્છા.
તો એને મેં સાહેબને એમ કીધું હું પણ અસરગ્રસ્ત,
હા, અસરગ્રસ્ત છો.
મને પણ વીતેલી છે, જો તમે આ ડેમ બનાવશો હું કોરા કાગળ પર સહી કરી આપીશ, પણ આ લોકોનો રહેવાનું રહેવાનું જમીન, કૂવો, નિશાળ, રસ્તો વગેરે એમનું જાય છે, એ તમે પહેલાં નક્કી કરો અને તમે હા પાડો તો જ હું, તો એ જ ડેમ મંજૂર નથી થયો નથી થયો સાહેબ.
હમ બરાબર. હમ હમ ના થયો.
પછી તો હું નીકળી ગયો, પણ એ ડેમ વિરોધ મેં નોંધાયો અને એ નોંધાવાથી એ ડેમ અને રસ્તો બની ગયો સાહેબ, કમ્પ્લેટ સાઇટ પર આવવાનું અને અધિકારી બી મુકાઈ ગયા.
હમ
પણ
હવે એક અગત્યનો પ્રશ્ન, આપની ગરીબાઈનું કારણ શું છે જાણવું છે.
હા, પછી સાહેબ આ આ જે જે બાબત બધી છે, પણ મારે જે આર્થિક આર્થિક પરિસ્થિતિ નાજુક છે, મારા કુટુંબની પણ નાજુક છે, કારણ કે મેં આગળ જણાવ્યું તેમ, કારણ કે જમીન જે મૂળ જમીન ગઈ એટલે જમીન વેચાતી લીધી, ભરણ પોષણમાં સાહેબ ખેતી કરી લઈએ છીએ, પણ મારા ભાગે ત્રણ એકર જેવી જમીન આવે છે. હવે એમાં અમે બધા જે સંયુક્ત કુટુંબ છે, કુટુંબને હમણાં પંદર સોળ માણસ થઈએ છીએ.
હા હા
આર્થિક રીતે બોજ માથા પર છે.
તક તકલીફ છે.
અને બીજી બાબત કે મને જે સરકાર તરફથી સરકારે જે લાભ આપવાના ધારાસભ્ય તરીકે એ લાભ સાહેબ બે લાભ, એક તો જાણે પેન્શન, પેન્શનનું સાહેબ એવું કે બિલ મંજૂર થઈ ગયું, બિલ મંજૂર થઈ ગયું તે વખતે ભાજપ અલગ હતી, એટલે ભાજપના બે કાર્યકર્તા વિધાનસભાના ફ્લોર પર બિલ મંજૂર થતાને વિરોધ કરવા લાગ્યા અને એ વિરોધ કરતા વિધાનસભાએ પાસ કર્યું, ગવર્નર પાસે ગયો બિલ, પછી ગવર્નરે એ બિલ પાડી રાખ્યું જ્યાં સુધી નિકાલ.
હા હમ અચ્છા. અચ્છા. હમ
સત્તર વર્ષ સુધી આ બિલ પડી રહ્યું.
અચ્છા.
ફરી કેશુભાઈની સરકાર આવી તો કેશુભાઈએ પહેલે જ ધડાકે આ પેન્શન મંજૂર કર્યું.
હા, બરોબર.
મંજૂર કર્યું એટલે એની સામે ગાંધીનગરથી કોઈ વ્યક્તિ કોર્ટમાં ગયો.
હા હા,
કોર્ટમાં ગયો એટલે કોર્ટે અરજી કાઢી નાખી કે સરકારે જે નિર્ણય એ બરાબર છે.
બરોબર છે.
તો એની સામે સાહેબ એ સુપ્રીમ કોર્ટમાં.
અચ્છા,
હવે સુપ્રીમમાં શું સરકાર વકીલ ત્યાં જાય છે, મેં હમણાં છેલ્લા છ મહિના નથી પૂછ્યું, પણ સુપ્રીમમાં કેસ મારા જે પેન્શન બાબત ચાલુ છે.
એટલે આજે પેન્શન નથી મળતું?
ના ના.
નથી મળતું.
પછી બીજી બાબત સાહેબ, મેં જે પ્લોટ પ્લોટની પણ માગણી કરેલી, અમે સત્તર જણા રહી ગયેલા, ડિઝોલ્વ કરી પેલી નર્મદા વખતે.
હમ હા હા, બરોબર. નવનિર્માણ વખતે રાજીનામું આપ્યું ત્યારની વાત.
હા, તો એ ફરી માંગણી તો જાણે ઊભી જ હતી, અમે ફરી માંગણી મૂકી દીધી, પણ ફરી ફરી ડિઝોલ્વ થઈ ગઈ સરકાર.
હમ
એટલે અમને પ્લોટ નથી, પ્લોટ બીજા બધાને મળી ગયા છે, અને એ પ્લોટને બી માંગણી, એ બી માંગણી પડતર માંગણી છે, એ બી એ લગભગ કોર્ટમાં જ છે. અને આ જે પેન્શનનો છે અને જે એ બે માંગણીઓ સુપ્રીમમાં છે
અચ્છા, સરસ,
અમારી. એટલે આર્થિક મને જે મારી જે આટલી ઉંમરે પણ સરભર થઈ રહી છે, પણ આર્થિક રીતે મારા કુટુંબને મને આર્થિક રીતે પરિસ્થિતિ આર્થિક રીતે ગંભીર છે.
ગંભીર છે. મિત્રો, તમે એક જીવતી વાર્તા સાંભળી. બે કારણો આમાં છે. એક તો જે સમાજ વ્યવસ્થાએ જે અમુક વર્ગના લોકોને શિક્ષણથી વંચિત રાખ્યા હતા, એટલે વીરસિંહ મોહનિયા સાહેબ પણ એટલું બધું હાઈ એજ્યુકેશન નહોતા મેળવી શક્યા, અને એના કારણે એ વખતે જ્યારે બોતેર અને એંસીની અંદર ધારાસભામાં ચૂંટાયા એ વખતે એમનામાં એવી સત્તાની લાલસા નથી, ધન લાલસા નહોતી, એટલે એમણે ભેગું કરવામાં ધ્યાન ના આપ્યું. પરંતુ અહીંની પ્રજા, એમણે તમે સાંભળ્યું કે એમણે ચાર ડેમ મંજૂર કરાયા અને એક ડેમ ટેકનિકલ કારણોસર રદ કરવો પડ્યો. પરંતુ જો એમણે એ વખતે સત્તામાં બેઠેલા લોકો જોડે ભાગબટાઈ કરી હોત તો આજે આ જે પરિસ્થિતિ છે, એક સારું સાપરું નથી, રહેવા માટેનું સારું એમની પાસે કોઈ ગાડી નથી. અને અહીંયા આ વિસ્તારમાં આવવું ને એટલે તમારી પાસે તમારું પોતાનું અંગત વાહન હોય તો તમે આવી શકો. જો તમારે અજાણ્યા માણસ આવવું હોય તો તમારી પાસે ગાઈડ હોવો જોઈએ. એટલો દુર્ગમ વિસ્તાર છે, એ વિસ્તારની અંદર ટકી રહેવું, આર્થિક જીવન નિભાવવું અને એમનું સોળ વ્યક્તિઓનું, સોળ દીકરા દીકરીઓનું પરિવારનું કુટુંબ છે, એનું નિભાવવું કરવો. હવે એમની પાસે આજીવિકાની માત્ર ને માત્ર ત્રણ એકર જમીન છે. ત્રણ એકર જમીનની અંદર અહીં સિંચાઈના સાધનો નથી. બીજી કે સરકારની નીતિ, તમને અહીંયા એક પાણીની ટાંકી છે, પાણીની ટાંકી ચારે બાજુ ઘાસ ઉગ્યું છે, એની અંદર પાણી નથી. એટલે રેકર્ડ ઉપર એવું બતાવી શકાય કે ભાઈ અમે આ પ્રજાના લાભો આપીએ છીએ. રોડનો કોઈ લાભ નથી, પાણીનો લાભ નથી અને બીજી અનેક સમસ્યાઓ છે. એટલે મિત્રો, તમને બધાને એક સલાહની સાથે સાથે એક વિનંતી છે કે આપણી એક નૈતિક ફરજ બને છે કે આપણે આર્થિક રીતે આજે જે વ્યક્તિએ સમાજ માટે યોગદાન આપ્યું હોય એના માટે પણ આપણે વિચારવું જોઈએ. આ બાબતે હું તમને દરેકનો અલગથી મેસેજ મોકલીશ. હવે મારી સાથે વિપુલભાઈ ડામોર છે, તો એ પણ એક ટૂંકો સંદેશો આપણને આપશે.
નમસ્કાર દર્શક મિત્રો. હવે ઘણી વખત અમુક પ્રસંગોમાં આદરણીય શ્રી સન્માનીય એવા વીરસિંહભાઈ મોહનિયા સાહેબને મળવાનું થાય છે, પણ આજે વિગતે ચર્ચાએ લાગ્યા. આજે સાથી મિત્ર અને વડીલ એવા મહાન લેખક પ્રેમજીભાઈ પરમાર સાહેબે મારો સંપર્ક કર્યો, જેઓ કે ધોળકાથી આવે છે. ઘણા બધા પુસ્તકો એમને લખ્યા પણ છે અને આજ રોજ પણ આવી રીતે શોષિત, વંચિત અને પીડિતોનો અવાજ બનીને દરેક જગ્યાએ દેશભરમાં પણ એમના ભ્રમણો થતા રહેતા હોય છે. તો આજ રોજ પ્રેમજીભાઈ પરમાર સાહેબના માધ્યમ થકી આજે વીરસિંહભાઈ મોહનિયા સાહેબ સાથે અમે ઘણી બધી ચર્ચાઓ કરી. તેઓનું જે આખું જીવન પરિચય છે તે વિશે અમે વિસ્તૃતમાં જાણકારી અને માહિતી મેળવી. તો એમ તો અમને ખબર તો હતી જ જો કે, કારણ કે જે તે વખતે નેતાઓ થઈ ગયા અને બે બે ટર્મ જો ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હોય અહીંયા જે એમની વિધાનસભા ક્ષેત્રમાં એમને એ સમયે શિક્ષણ અને આરોગ્ય માટે ઘણા આંદોલનો પણ કરેલા અને અહીંના જે શોષિત વર્ગના જે લોકો હતા, ગરીબ આદિવાસીઓ હતા, તેઓ માટે સિંચાઈની વ્યવસ્થા માટે પણ ઘણા બધા કાર્યો કર્યા. પણ તેઓ જાતે એક ઈમાનદાર, બિલકુલ નોન કરપ્ટેડ એક રાજકીય નેતા તરીકે એમની એક આગવી છાપ અને એક છટા જે આખું સમાજ એને ધ્યાને લઈ રહ્યો છે. જેવી રીતે આપ જોઈ રહ્યા છો, એમની આર્થિક પરિસ્થિતિ એટલી નબળી છે અને આપણને ખરેખર જોઈને આપણને દયા પણ આવે એ એવો આજે આ એક પ્રસંગ છે. ખરેખર આવા ઈમાનદાર નેતાઓ હવે આ જમાનામાં કે હાલની પરિસ્થિતિ પ્રમાણે કોઈ જગ્યાએ પણ નથી હોતા. આપ સૌ જોઈ રહ્યા છો કે એક નાનામાં નાનો સરપંચ કે વોર્ડનો સભ્ય પણ હોય, તેઓ પણ આજે ફોર વ્હીલરો ગાડીઓનો ઉપયોગ કરતા હોય, બોલેરો છે, સ્કોર્પિયો છે, આર્થિક રીતે સદ્ધર હોય, બે બે પેઢીઓ ખાય એટલું કમાઈ લેતા હોય છે. પણ આવા વીરસિંહભાઈ મોહનિયા સાહેબ જેવા એક નૈતિક અને ઈમાનદાર નેતાઓ મળવા મુશ્કેલ છે. ખરેખર આપણે દરેક લોકોએ એક પહેલ કરવી જોઈએ કે વીરસિંહભાઈ મોહનિયા સાહેબને આપણે આર્થિક રીતે અને જેમ એમની સાથે જે અન્યાય થયા છે, એમને આજ દિન સુધી હજુ એમને જે પ્લોટ એલોટ થવા જોઈએ એક ધારાસભ્યને તે પણ નથી થયા અને સાથે સાથે એમનું પેન્શન પણ નથી બંધાયું. તો આ બાબતે આપણે સૌ એક સમાજના જાગૃત વ્યક્તિ તરીકે આપણે આદરણીય શ્રી અને સન્માનીય શ્રી એવા વીરસિંહભાઈ મોહનિયા સાહેબની મદદે આપણે સૌએ સાથે મળીને આવવું જોઈએ અને એમના માટે આવનાર સમયમાં જરૂર પડે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જોહાર.
મિત્રો,
પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓ મંજૂર કરાવી લાવેલા શિક્ષણ માટે.
વીરસિંહભાઈ મોહનિયા સાહેબે તો અહીંયા પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ પણ મંજૂર કરાઈ છે અને આ દુર્ગમ વિસ્તાર એવો છે કે બાળકોને ભણવા મોકલવા માટે પણ રસ્તાઓ એટલા બધા દુર્ગમ છે. પછી આ વિસ્તારની અંદર જંગલી જાનવરોનો ક્યારેક ક્યારેક ઉપદ્રવ હોય હોય છે, એટલે એ પણ જોખમ છે. પરંતુ જે સાહેબે વાત કરી અને તમે બધા જાણો છો કે એક ધારાસભ્ય ચાર વખત ચૂંટાય તો એને ચાર વખત પેન્શન મળે છે, એક સંસદ સભ્ય ચાર વખત ચૂંટાય, આઠ વખત ચૂંટાય તો એના આઠ પેન્શન ચાલુ થાય છે. સરકારી કર્મચારી અધિકારીને એ અઠ્ઠાવન વર્ષ સુધી નોકરી કરે કે સાઠ વર્ષ સુધી તો એને એક જ વખત પેન્શન મળે છે. તો આ જે સોળ ધારાસભ્યો જે જનતા મોરચાની વખતના હતા એમનું પેન્શન આજ સુધી મંજૂર ના થયું, એમને પ્લોટ ન મેળવ્યા, આ પણ એક વિટંબણાનો પ્રશ્ન છે અને આ બાબતે સરકારે પણ ધ્યાનમાં લેવી જોઈએ, એ વાત જરૂરી છે. આજે તો મિત્રો આટલી વાત કરી છે. તમને દરેકને વિનંતી છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને ફરી વખત તમને આ જ વિષય સાથે અમે તમારી સમક્ષ આજ હાજર થઈશું. આવજો.